રામ કથા કલી પન્નગ ભરણી. તો કહે છે રામની કથા કળિયુગી રૂપી જે સર્પ છે એના માટે ઢેલ છે, એના જેવી આ ભગવાનની કથા છે. કહે છે પુની વિવેક પાવક કહું અરણી. કહે છે જે રીતે મનુષ્યની અંદર અવિવેક જો પ્રગટ થયો હોય તો એ વિવેક રૂપી અગ્નિને પ્રગટ કરે છે અને વિવેક રૂપી અગ્નિને પ્રગટ કરી એના જ બધા અજ્ઞાનતાઓનો જો નાશ કરનારી જો કોઈ ચરિત્ર કથા હોય તો તે ભગવાન રામના ચરિત્રની કથા છે. કહે છે રામ કથા એ કળિયુગની અંદર બધા જ મનોરથોને પૂર્ણ કરનારી છે. રામની કથા અરે કામધેનુ ગાય સમાન. ભગવાન રામચંદ્રની કથા સજ્જનો માટે ઉત્તમ સંજીવની છે. આ પૃથ્વી ઉપરની ઉત્તમ જો કોઈ અમૃતની નદી હોય તો તે પણ રામકથા છે. કહે છે જન્મ અને મરણના રૂપી જે ભય છે એને નાશ કરવા માટે જો કોઈ હોય તો તે ભગવાન રામચંદ્રની કથા છે. આ જગતની અંદર અસુરોનો સંહાર કરવા માટે જો કોઈ સમર્થ હોય તો તે ભગવાનની કથા છે. અરે જેમ મહિષાસુરાદિ દૈત્યોને સંહાર કરવા માટે ભગવાનની બધા જ દેવતાઓએ જે શક્તિપુંજ બનાવ્યો ને શક્તિ એ શક્તિપુંજની અંદરથી જ્યારે આદિશક્તિ પ્રગટ થઈ અને તે જ આદિશક્તિ જ્યારે મહિષાસુરને મારવા માટે દોડી છે ત્યારે જે મહિષાસુર મર્દિની છે તેવી રીતે એ મહિષ અસુરોને મારવા માટે જો કોઈ સમર્થ હોય તો ભગવાનની રામકથા એ સ્વયં દુર્ગા સમાન છે. સંતો માટે તો આ ક્ષીર સમુદ્રની અંદર રહેલી એવી મા ભગવતી લક્ષ્મી જે છે તેવી આ સંત સમાજ માટે ભગવાનની આ રામકથા છે. કહે સંપૂર્ણ વિશ્વનો ભાર ઉપાડવા માટે એક જ પૃથ્વી સમાન આ ભગવાન રામચંદ્રની કથા છે. આવી તો રામચંદ્રની કથાની અલગ અલગ રીતે ઉપમા આપી છે સંતોએ.